Saurashtra Chamber of Commerce and Industries દ્વારા આયોજિત ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીયલ એક્સપોનો રંગદર્શી માહોલમાં ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો. શહેરના જવાહર મેદાન ખાતે વાઇબ્રન્ટ ભાવનગર વિઝન 2030 શીર્ષક અંતર્ગત આયોજિત ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીયલ એક્સપોનું કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણિયાના હસ્તે ઉદ્ઘાટન કરાયું હતું. યુવરાજ જયવીર રાજસિંહજીની વિશેષ ઉપસ્થિતિ વચ્ચે યોજાયેલ ઉદ્ઘાટન સમારોહમાં ઉપસ્થિત આગેવાનો દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરાયેલ. 3થી 6 જાન્યુઆરી સુધી ચાલનારા ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીયલ એક્સપોમાં 14 ડોમમાં 300થી વધુ સ્ટોલ, છ પેગોડા, 12થી વધુ ઓપન એરિયા ડિસ્પ્લે લોકોના આકર્ષણનું કેન્દ્ર બની રહેલ છે. ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીયલ એક્સપોની મુલાકાત લેવા આયોજકો દ્વારા જાહેર જનતાને ખાસ અનુરોધ કરાયો છે.
કરશો. વિનંતી કરું આપશ્રીને આપના હસ્તે માનનીય યુવરાજ સાહેબને આ મેમેન્ટો અર્પણ કરશો. વિનંતી કરું માનનીય વિપુલભાઈ મેંદપરાને કે આપશ્રી આપના હસ્તે આજના આ કાર્યક્રમમાં માનનીય યુવરાજ સાહેબની પ્રેરક ઉપસ્થિતિ છે. કિશોરભાઈનું સ્વાગત કર્યું છે. ફરી એકવાર જોરદાર તાળી આપણા સૌ ગાઈએ. જોરદાર તાલીઓ થઈ જવી જોઈએ. Shri Sanjeev Kumar Singh, Regional Head, Union Bank of India, આપને વિનંતી મંચ પર પધારશો. ફરી એકવાર જોરદાર તાળીઓથી આપણી.
સૌરાષ્ટ્ર ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે ભાવનગરના એક યુવા નાગરિક તરીકે મારી એ જ અપેક્ષા અને એ જ ઈચ્છા છે કે ભાવનગરના આર્થિક અને સામાજિક વિકાસ માટે ભાવનગરના જેટલા યુવાનો ઓન્ટરપ્રિન્યોરશીપ અને બિઝનેસની લાઈનમાં જાય છે, એમને અમે એકતાથી પ્રોત્સાહન આપીએ, એમને કોન્ફિડન્સ બૂસ્ટ કરીએ અને એમને નિરાશ ન થાય અને ભાવનગર માટે મહેનત કરી શકે એવું માહોલ અમે ઊભું કરીએ. ભાવનગરમાં ઘણા લોકો વર્ષોથી કે ભાવનગરમાં કંઈ નથી થઈ રહ્યું, એ માનસિકતા દૂર કરવાની જરૂર છે અને એકતાથી ભાવનગરને પોઝિટિવ દિશામાં લઈ જવાની જરૂર છે.